વલસાડના 11 ગામોમાં 2 મહિનાથી દુર્ગંધ અને દૂષિત પાણી મળતા સેગવીના સરપંચે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. પાણી પુરવઠા યોજનાના અધિકારીઓને વારંવાર રજૂઆત છતાંય કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ સુધારો નથી કરાયાની રજૂઆત. વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલા 11 ગામોમાં છેલ્લા 2 મહિનાથી અત્યંત દુર્ગંધ અને ગંદુ પાણી વપરાશમાં લેવા માટે લોકો મજબૂર બનતા સેવગી ગામના સરપંચે આ બાબતે વલસાડ જિલ્લાના અધિક કલેક્ટરને રજૂઆત અને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં સેગવી ગામના સરપંચ મુકુંદભાઈ પટેલે જણાવ્યું હતું કે હાલમાં છેલ્લા 2 મહિનાથી અમારા 11 ગામોમાં અતુલ, હરિયા, દિવેદ, અટાર, ભગોળ, મે, મગોદ, ડુંગરી, મગોદ, સેગવી, તિથલ, સુરવાડા આમ કુલ 11 ગામોમાં પાસવર્ડ ટ્રેડર્સ નામની એજન્સી દ્વારા ગંદુ અને દુર્ગંધ ધરાવતું પાણી પીવા માટે આપવામાં આવે છે. પાણી પુરવઠા યોજનાના અધિકારીઓને પાણી માટે વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાંય કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ સુધારો કરવામાં આવ્યો નથી. અમો આ તમામ ગામોએ આવું ગંદુ પાણી પીવા તેમજ ઘર વપરાશનો ઉપયોગ કરવા માટે મજબૂર થયા હોવાનું જણાવ્યું હતું. માટે 11 ગામોના ગ્રામજનો વતી કાર્યવાહી કરવા વિનંતી કરીએ છીએ તેવી રજૂઆત કરી હતી.
આજે હું સેગવી ગામનો સરપંચ છું. અમારા દેવેદ હરિયા પાણી પુરવઠા જૂથ યોજનાના 11 ગામો છે. છેલ્લા 2 મહિનાથી આ તમામ ગામોમાં પાણી ગંદુ અને દુર્ગંધ મારતું આવે છે. આ પાણીના લીધે આ 11 ગામોમાં ઘણા એવા ઝાડા ઉલટીના કેસો થયા છે અને લોકો બીમાર પડી રહ્યા છે. કોન્ટ્રાક્ટરને અમે ઘણીવાર રજૂઆત કરી, અધિકારીઓને પણ રજૂઆત કરી, પણ અધિકારી અને કોન્ટ્રાક્ટરનું સમતોલન ન હોય એવું અમને જાણવા મળ્યું છે. અધિકારીને કોઈ ગણતા નથી અને કોન્ટ્રાક્ટર એમની મનમાની ચલાવીને ફક્ત ને ફક્ત વાલમેન સાથે વાત કરીને આ કામ કરે છે. અમદાવાદથી એ ભાઈ ઓપરેટ કરે છે આ એજન્સી. હાર્દિકભાઈ કરીને કોઈ એજન્સીના પાસવર્ડ ટ્રેડર્સ નામની એજન્સી છે, એ આ કામ કરી રહી છે. પણ અમે આ 11 ગામના તમામ ગ્રામજનો ત્રાહિમામ થઈ ગયા છે આ એજન્સીના પાણીથી. પહેલાંના જમાનામાં અમને પાણી સારું મળતું હતું અને ચોખ્ખું પાણી પીવાનું મળતું હતું, પણ જ્યારથી આ એજન્સી આવી છે ત્યારથી પાણી છેલ્લા 2 મહિનાથી તો બહુ જ તકલીફ પડે છે આ પાણીની. અને આવું પાણી અમે કાંઠા વિસ્તારના ગામોને પીવા માટે મજબૂર થઈ ગયા છે. સરકારે નલ સે જલ યોજના, ઘર ઘર યોજનામાં લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે સારા હેતુ માટે, પણ આવા એજન્સીના લીધે અમારે આવું પાણી પીને પણ રહેવું પડે છે.
રજૂઆત તો સરપંચ લોકો કરે છે. આપણા ઓફિસમાં શૈલેષભાઈ બેસે છે ને, તેને બી ફોન કરે, પણ હજુ ઉપરથી કંઈ કામગીરી કરી નથી. પાણી દોડું આવે ને એમ આટલા કેમ કાયમ માટે દોડું આવે છે? હજુ સુધી કંઈ પગલાં લીધા નથી. 2 મહિનાથી તો પાક્કું માનો ને, 2 મહિના થઈ ગયા. હવે ચોમાસું જ્યારથી ચાલુ થઈ ગયું ત્યારથી દોડું પાણી. આપણે 11 ગામને પાણી મળે છે. આપણે હરિયા, ભગોદ, દિવેદ, અટાર, મે, ડુંગરી, મગોદ, સુરવાડા, સેગવી, વસ્યર ને તિથલ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.